કે ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા ને, તમે કોઈ બી ચર્ચમાં જાઓ ને તો એક મોટો ક્રોસ હશે અને એના પર એક પૂતળું હશે અને જેના પર એમના ઉપર એક પોતડી ઢાંકેલી હોય છે. પણ એકચ્યુઅલી જ્યારે ઈસુ ક્રૂસ ઉપર હતા ત્યારે એ નગ્ન હતા. અને કોઈ બી વ્યક્તિ જ્યારે નગ્ન હોય ત્યારે એનું પહેલું ધ્યાન એની શેમ ઢાંકવામાં હોય છે. He or she would first, it is his priority કે એના અંગોને ઢાંકે. ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા ને, એમને એકદમ નગ્ન કરવામાં આવેલા ને, ત્યારે એ ક્રૂસ ઉપર એમનું ધ્યાન પોતા પર નથી, એમનું ધ્યાન મૈત્રી પર હતું, રિયન પર હતું, પ્રિયન પર હતું, આશીષ પર હતું, પ્રિયલ પર હતું, મારા પર હતું, આખી માનવજાત પર એ જોતા હતા કે આ મારા દુઃખ વેઠવાના લીધે આ મારું બાળક અંધકારના રાજ્યમાંથી પ્રકાશના રાજ્યમાં આવી જવાનું છે, કારણ કે ક્રૂસ પર કિંમત ચૂકવીને એમણે આપણને ખરીદી લીધા છે. જ્યારે એ પૂરેપૂરા નગ્ન હતા, એ પોતાની જાતને નથી જોતા, એ તમને ને મને જોવે છે કે મારા આ કર્મ દ્વારા મારા આ બાળકને હું મારું અનંત જીવનમાં ખેંચી લઉં છું. કે પ્રભુ તમને કેટલો પ્રેમ કરે છે. અને ત્યારે પ્રભુને નથી ગમતું કે તું મારા સિવાય બીજા કોઈ દેવને પ્રાયોરિટી આપે કે બીજા કોઈ દેવને ભજે, અથવા તું કોઈ મૂર્તિમાં મને શોધવાની કોશિશ કરે, કોઈ ફોટામાં મને શોધવાની કોશિશ કરે. ના. અને પ્રભુ નો પ્રેમ એટલે ત્યાં પ્રભુ કોઈ આપણી સામે શરતો નથી મૂકતા. તમે જન્મ્યા એ પહેલા એમનો પ્રેમ એમણે ક્રૂસ ઉપર મરી જઈને તમારા માટે સાબિત કર્યો છે કે હું તને એટલો પ્રેમ કરું છું કે તારા માટે હું મારી જાતનું બલિદાન આપી દઉં છું. તો આ છે પ્રભુનો પ્રેમ. એ જીવતા પ્રભુથી તમે દૂર થઈ ગયા એટલે તમારી લાઈફમાં એ જીવન નથી આવતું. તમે સુકાઈ જાઓ છો, શરમાઈ જાઓ છો. એની જગ્યાએ be connected with living God. ઈસુ કહે છે, હું વેલો ને તમે ડાળીઓ, મારી સાથે સંકળાયેલા રહો, તમને મબલક ફળ આવશે. તો આ છે પ્રભુની 10 આજ્ઞાઓ જૂના કરારની અને 2 જે ઈસુએ નવા કરારમાં આપી તે. આ કરારમાં ઈસુ એક જ વસ્તુ પર ધ્યાન આપે છે, પ્રેમ કરો, પ્રેમ કરો, ઈશ્વરને પ્રેમ કરો, માતા પિતાને પ્રેમ કરો, ભાઈ બહેનોને પ્રેમ કરો, લોકોને પ્રેમ કરો, આખી માનવ જાતને પ્રેમ કરો. ઈસુ આપણને એક જ બાબત તરફ લઈ જાય છે, લવ અધર્સ, લવ અધર્સ.
આપણે એક આપણે શું કે આઈડિયોલોજી છે કે લાઈક ઘરના જે વેદી કે એ હોય.
ત્યાં જ આપણે એવરીડે પ્રે કરીએ છીએ, ત્યાં જ we close our eyes, we stand there, or maybe we are looking at Jesus કે જે બી we are praying. So is that wrong?
That
Is that Is that
Wrong.
Wrong કે રાઈટ?
છે.
હવે you decide. New testament તમે પકડો, ક્યાંય જીસસ આપણને એવું કહે છે કે એક મૂર્તિ બનાવો, ફર્સ્ટ ક્લાસ હોવી જોઈએ, સોનાની હોવી જોઈએ, ચાંદીની હોવી જોઈએ, ડાયમંડની હોવી જોઈએ અને પછી પૂજા કરો? જીસસ કહે છે? ટેસ્ટમેન્ટ પ્રભુ કહે છે કે મૂર્તિ બનાવો? હું તમને નથી કહેતી કે મૂર્તિ પૂજા કરો કે ના કરો. આજના સેશનમાં આપણને પ્રભુ બતાવે છે કે કનેક્શન ક્યાં બાંધવાનું છે, વર્ડ ઓફ ગોડ, પ્રભુ સાથે, કારણ કે શબ્દ એ જ પ્રભુ છે. ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. જો જીવતી ને જાગતી વાણી મળી ગઈ છે તો પછી પેલું નિર્જીવ મૂર્તિ પાછળ કેમ જવાનું? પણ હું તમને નથી કહેતી, you take your own decision. હવે મૂર્તિ પૂજા કરવી કે ના કરવી, કારણ કે મૂર્તિ પૂજાના વચનમાં પ્રભુ ચોખ્ખું કહે છે, "I am your God, jealous God." Thank you, Jesus. Praise you, Jesus. Amen.